ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગીર સોમનાથની બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસના વર્ષની વાર્ષિક સાધારણ સભા આજરોજ યોજાયેલ. તેમાં નવા વર્ષ માટેના આયોજન અ, નું પ્લાનિંગની ચર્ચા થઈ, પ્લસ જે નવી અ, ટીમ બનાવવાની છે એના માટે કમિટી મેમ્બરની નિમણૂક કરી અને આ વખતે અઢાર જેટલા સભ્યો એમાં નોંધણી કરાવેલ છે. હવે નજીકના ભવિષ્યમાં જ અઢાર જે કમિટી મેમ્બર છે એ પોતાનામાંથી એમના ચેરમેન, વાઇસ ચેરમેન, અન્ય હોદ્દેદારો છે એની એ નિમણૂકની પ્રક્રિયાઓ કરશે. ત્યારબાદ અ, જે આપણી સ્કૂલ ગોઈંગ, જે માધ્યમિક શાળાના જે બાળકો છે અને કોલેજ ગોઈંગ જે છે, એની જે રેડ ક્રોસની જે યુવા પાંખ છે એનો વ્યાપ વધે એટલા માટે દરેક સ્કૂલ અને કોલેજમાં અ, આપણે કાર્યક્રમો રાખશું, એને રેડ ક્રોસની સમજ આપશું. પ્લસ જે અત્યારે બાળકોને ડિઝાસ્ટર અંતર્ગત જે તાલીમો આપવામાં આવે છે, દરેક કોલેજોમાં આ તાલીમો દેવાય અને ખાસ કરીને સીપીઆર આપવાની તાલીમ જે છે, જેનાથી ઘણા લોકોનો જીવ પણ બચાવી શકાય છે, તો એવા તાલીમ કાર્યક્રમનું પણ અમે અ, આયોજન કરશું. અને સમગ્ર જે જિલ્લો છે એમાં તમામ તાલુકામાં આપણા જે આ કાયમી સભ્યોની નોંધણી થાય અને વધુમાં વધુ પ્રતિષ્ઠિત લોકો આ સંસ્થા સાથે જોડાય અને આ સંસ્થાનો જિલ્લામાં વ્યાપ વધે એ એવા અ, કાર્યક્રમ.